અરે પણ જો મિત્રો, જોરદાર હિંચકા છે. મિત્રો, અહીંયા બધી વસ્તુ તમને મળી જશે.
નાનું
લાલ બેગ કેમ છે? આ પ્રીમિયમ ક્વોલિટી છે.
મસ્ત ક્વોલિટી છે.
ઓહો, બે ગઈ તો હેવી તો. હેલો મિત્રો, સ્વાગત છે પરિવાર નવા વિડીયોમાં. ચલો મિત્રો, હું તમને હિન્દવા બતાવું, અલંગમાં છું તો તમે બધી વસ્તુ જુઓ. ચાલો તમને બતાવું, અહીંયાની વસ્તુ જોરદાર છે મિત્રો. ચાલો, પ્રાઇસ તો મિત્રો કે અમુક વસ્તુનો અમુક વસ્તુનો ન કે એ તમારે મિત્રો મેન્ટેન કરી લેવાનું. ચાલો તમને બતાવો, અહીંયા હિંચકા છે. હિંચકા કેવા છે જો મિત્રો, હિંચકામાં મિત્રો કાંઈ ન બટે. અરે પણ જો મિત્રો, જોરદાર હિંચકા છે. મિત્રો, અહીંયા બધી વસ્તુ તમને મળી જશે. બધો સામાન. ઠેલા બેલાનો શું છે? પૂછો પૂછો. તો મિત્રો, સ્કૂલ બેગ છે અહીંયા. કંઈક આવું બધું લટકી રહ્યું છે અને નવું રમકડા ફમકડા. એટલે આ તો કુણા કુણા હારા છે. એલા એલા કમા, આ કીટનું પૂછતો.
ઉતાર લે.
સસ્તું હોય તો લેતા જાય, મોંઘું ન પડવું જોઈએ.
હમ પૂછવું એમ.
કેમ થાય એમાં?
હા, બે.
અઢીસો કે
મારા ભાઈ, મૂકી દે મૂકી દે.
આનાથી સસ્તી બરોબર વખતે કઈ ઓલામાં નથી. હા, સાડી ત્રણસો માં. હા, ને આનું
લાલ બેગ કેમ છે? આ પ્રીમિયમ ક્વોલિટી છે.
મસ્ત ક્વોલિટી છે.
ઓહો, બે ગઈ તો હેવી તો કરતો કદી શેન કર.
સાડી ત્રણસો કીધા ને.
હા, આપણે બ્રાન્ડ બનાવે તો નથી. દવાખાને આ જ
કંપનીનો છે જો, વિન્સાર આઈએફબી વિન્સાર be your self style.
આ તારો આને તો ખરો આ તો કેવું મિત્રો
પૂછો તમે કેટલા કરાવો
પૂછતો પૂછતો સસ્તું થાય. છસો કીધા.
સાડી ચારસો પાંચ ચારસો સાડી ચારસો એવું થઈ જાય, ચારસો એવું થઈ જાય.
और तीन सौ वाला है। तो
સાડી છસો કીધા.
મોટા મોટા ભાઈ, આમાં ક્યાંય વ્યાજબી થશે?
ढाई सौ वाला है।
આમાં પછી થોડા હોય કેટલા ધ્યાન?
પછી ઓછા
સાડી ચારસો, પાંચસો,
ચારસો સુધી લઈ લેવાય. શું વસ્તુ વસ્તુ
હા, સારસો.
સાડી ચારસો ચાલશે.
હમ સાડી ચારસો.
વાહ, એટલે ભલે.
સાડી ચારસો દઈ દે.
સાડી પાંચસો.
ના ના, નહીં હાલે. સાડી ચારસો હાલશે, લઈ લ્યો. નહીં ભાઈ,
મારે તો આપવાનું હોય ને. સાડી પાંચસો લઈ લે.
ના ના, મોંઘો ભાઈ છે થોડો. સો રૂપિયા કઈ તમારા ને અમારા નહીં. હાલો પાંચસો કરી દઈ. હે
પાંચસો કેસે રોહિત ઓલા ઠેલા છસો વાળા રાહુલ ને રાહુલ પાંચસો કેવલા ભાઈ છસો વાળા.
હાલ છે શેઠ,
લઈ લો પેલા પાંચસો લઈ લો.
હાલ છે ને.
ને ના પાડવાની હોય.